આ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનાના બે આરોપી શાહરૂખ ઇકમાલ ઇકબાલ સરવદી અને અક્રમ ઇસ્માઇલભાઈ સરવદીને પકડી લેવામાં આવેલ છે હાલ આ બંને આરોપીઓને બી ડિવિઝન પોલીસ પોલીસ સ્ટેશન ખાતે સોંપી વધુ તપાસ તજવીજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવશે આ આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી અને આ આરોપી શાહરૂખ અને અકરમ બંને મામા ભાણેજ છે અને એ કે મરણ જનારે કોઈ કેફી દ્રવ્ય પીને આ બંને આરોપીઓને ગાડા ગાડી કરી હતી અને આમ બંને વચ્ચે બોલાચાલી અને ઝઘડો થતા ઉશ્કેરાઈને ચપ્પુના ઘા વડે આ આરોપીઓએ મરણ જનારનું મૃત્યુ